Hello friends, welcome to Aarti's Kitchen. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે માત્ર 10 જ મિનિટમાં ઇન્સ્ટન્ટ Kathiyawadi Lasan Ni Chutney. આ લસણની ચટણીને એકવાર બનાવીને તમે ફ્રીઝમાં એક મહિના સુધી રાખીને ખાઈ શકો છો. ખાવામાં આ ચટણી એટલી ટેસ્ટી લાગે છે કે તમે શાક છોડીને રોટલી અને ભાખરી સાથે અથવા તો ગરમા ગરમ બાજરી કે જુવારના રોટલા સાથે ખાઈ લેશો તો શાકની પણ જરૂર નહીં પડે. એટલી ટેસ્ટી આ લસણની ચટણી છે, જેને એકવાર આ રીતે બનાવીને જો તમે ખાશો તો ઘરમાં બધા જ તમારા વખાણ કરતા નહીં થાકે. તો ચાલો પરફેક્ટ માપ સાથે એકદમ ટેસ્ટી લસણની ચટણી બનાવવાનું શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં Kathiyawadi એકદમ ટેસ્ટી સ્પાઇસી લસણની ચટણી બનાવવા માટે અહીંયા આપણે લસણનો એક મોટો ગાંઠિયો લીધો છે. એને આપણે આવી રીતે ઉપરથી ફોતરા કાઢી અને કળીઓને અલગ કરી લેશું. તો આવી રીતે આપણે કળીઓને અલગ કરી લીધી છે અને હવે એના ફોતરા કાઢી અને કળીઓને છોલી લેશું. તો જુઓ, આપણે આને એક એક કરી અને બધી જ લસણની કળીઓને ફોલી લેવાની છે. તો આજે આપણે લસણની ચટણી બનાવવા માટે એક મોટા લસણના ગાંઠિયાનો ઉપયોગ કરેલો છે. જો તમારે એના કરતાં પણ વધારે ચટણી બનાવવી હોય તો તમારે લસણ વધારે લેવાનું. તો અહીંયા આપણે એક ગાંઠિયો લસણનો લીધો, એને આપણે બધી જ કળીઓને ફોલી અને તૈયાર કરી લીધી છે. હવે આપણે એને ખાંડણીમાં એડ કરીશું. સાથે આપણે એક આદુનો ટુકડો લીધો છે, એને પણ આપણે સમારી અને લઈ લેશું. આ ચટણી આજે આપણે આ રીતે ખાંડની દસ્તા વડે ખાંડી અને બનાવવાની છે. જો આપણે આને મિક્સી જારમાં ક્રશ કરીશું તો વધારે ક્રશ થઈ જશે. આપણે આને આવી રીતે અધકચરું વાટી લેવાનું છે. એનો ટેસ્ટ આ ચટણીમાં ખૂબ જ સરસ આવશે. આ રીતે અધકચરું લસણ આપણે વાટવાનું છે. તો હવે અહીંયા આપણું લસણ અને આદું બંને વટાઈ ગયું છે. હવે એને આપણે એક બાઉલમાં લઈ લેશું. હવે આપણે આમાં એક ચમચી કાશ્મીરી લાલ મરચું અને એક ચમચી રેગ્યુલર તીખું મરચું બંનેને મિક્સ કરી અને આપણે અહીંયા 2 ચમચી મરચું લઈ લીધું છે. તીખાશ તમારે જેટલી રાખવી હોય એ પ્રમાણે મરચું લઈ લેવાનું. હવે આપણે આમાં 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેશું.
થોડીક અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું, જે ટોટલી ઓપ્શનલ છે. હવે આપણે આમાં થોડીક હળદર ઉમેરી અને અડધા કપ જેટલું પાણી ઉમેરી અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે બધી જ વસ્તુને મિક્સ કરી અને લસણ પહેલાં ખાંડી અને જો આવી રીતે આપણે ચટણી બનાવીએ તો એ એકદમ ફટાફટ અને એકદમ ટેસ્ટી આપણી ચટણી બનીને તૈયાર થશે. તો જુઓ, અહીંયા આપણી લસણ અને બધા જ મસાલા નાખી અને પેસ્ટ તૈયાર કરી લીધી છે. હવે આપણે આ ચટણીનો વઘાર કરીશું. તો એના માટે ગેસ ઉપર નોનસ્ટિક પેનમાં આપણે તેલ ગરમ થવા માટે રાખીશું. તેલનું પ્રમાણ આપણે અહીંયા થોડુંક વધારે રાખવાનું છે. હવે આપણે આમાં 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું અને થોડીક હિંગ ઉમેરી અને જીરું સતળાય પછી આપણે એમાં બનાવેલી લસણ અને ચટણીની પેસ્ટ એડ કરી દઈશું. તો એકદમ સરસ રીતે આપણે બધી જ વસ્તુને મિક્સ કરી અને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે આને 2થી 3 મિનિટ માટે થવા દેશું. લસણ એકદમ સારી રીતે પાકી જાય ત્યાં સુધી આપણે આ ચટણીને પકવવાની છે અને પાણી જે એડ કર્યું છે એ બધું બળી જાય અને સારી રીતે લસણ પાકી જાય પછી આપણી ચટણી બનીને એ એકદમ તૈયાર થઈ જશે. તો જુઓ, એકાદ મિનિટ જેવું થયું છે અને ધીમે ધીમે પાણી બળવા લાગ્યું છે અને તેલ પણ ચટણીમાંથી છૂટું પડવા માંડ્યું છે. હજી આપણે આને એકાદ મિનિટ જેવું સતળાવા દેશું એટલે એકદમ સારી રીતે લસણ પાકી જાય અને આપણી ચટણી છે એ લાંબો સમય સુધી આપણે ફ્રીજમાં સ્ટોર કરીને રાખવી હોય તો પણ આપણે ખાઈ શકીએ. હવે આપણે આમાં અડધા લીંબુનો રસ એડ કરીશું અને થોડાક લીલા ધાણા ઉમેરીશું. લીંબુનો રસ એડ કરવાથી આપણી ચટણીમાં એકદમ સારો એવો ટેસ્ટ આવશે અને લીંબુ પ્રિઝર્વેટિવનું કામ કરે છે, જે આપણી ચટણીને લાંબો સમય સુધી ટકાવવામાં મદદ કરશે. તો જુઓ, અહીં આપણી ચટણીમાંથી એકદમ સારી રીતે તેલ છૂટું પડવા માંડ્યું છે અને 2થી 2.5 મિનિટ જેવું થયું છે અને એકદમ સરસ રીતે આપણી ચટણી છે એ બનીને તૈયાર થઈ ગઈ છે. આમાં આપણે બિલકુલ પણ પાણી નથી રહેવા દેવાનું. જુઓ, એકદમ સરસ આપણી ચટણી બની અને તૈયાર થઈ છે. આપણે આમાં અધકચરું વાટેલું લસણ એડ કર્યું છે, એ કળીઓ જુઓ દેખાય છે. એ લુક વાઇઝ અને ટેસ્ટ વાઇઝ બંને રીતે ખૂબ જ સરસ લાગશે. જે લોકોને Kathiyawadi spicy recipe પસંદ હોય ને એને તો આ ચટણી બહુ જ ભાવશે. તો હવે આપણી ચટણી બિલકુલ તૈયાર થઈ ગઈ છે. ગેસની ફ્લેમને બંધ કરી અને આપણે આને સર્વિંગ બાઉલમાં લઈ લેશું.
ફ્રેન્ડ્સ, આ રેસીપી પસંદ આવી હોય ને તો પ્લીઝ સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક આપી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર પણ કરી દેજો. તો જુઓ, માત્ર 10 જ મિનિટમાં એકદમ મસ્ત મજાની, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી Kathiyawadi Lasan Ni Chutney બની અને બિલકુલ તૈયાર છે. જો તમે આ ચટણીને બાજરી કે જુવારના રોટલા સાથે ખાશો તો ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે. શાકની પણ જરૂર નહીં પડે. તમે રોટલી, પૂરી, પરાઠા કે ભાખરી સાથે પણ આ ચટણી ખાઈ શકો છો અને રોજના શાકમાં કે Kathiyawadi કોઈ પણ રેસીપી બનાવતા હોય એમાં તમે આને ખાઈ શકો છો અને રોજના જમવામાં સાઈડમાં પણ આપણે આને ખાઈ શકીએ છીએ. એ એકદમ ટેસ્ટી બને છે. મિત્રો, તમને આ Kathiyawadi લસણની ચટણીની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો. તો આવી જ અવનવી રેસીપીના વીડિયો જોવા માટે અને સરસ મજાની Kathiyawadi રેસીપીઓ તમને પસંદ હોય તો મારી ચેનલ પર તમને જોવા મળશે. એના માટે સૌથી પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર પણ કરી દેજો. ફરી મળીશું આવી જ એક હેલ્ધી, ટેસ્ટી અને નવી રેસીપીના વીડિયો સાથે.